દાહોદથી સમાચાર. થોડા કલાકના વિરામ બાદ ફરી એકવાર વરસાદ પડ્યો. દાહોદ ઉપરાંત ગરબાડા, લીમખેડા, સંજેલી તાલુકામાં વરસાદ વરસ્યો. ધાનપુર, લીંબડી, ફતેપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. દાહોદ શહેરમાં ધીમી ધારે, ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. સતત વરસાદ વરસવાના કારણે ડાંગરના પાકને વ્યાપક નુકસાનનો ડર ખેડૂતોને છે. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. ધાનપુર, લીંબડી, ફતેપુરા સહિત ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદ સતત વરસી રહ્યો છે. શહેરી વિસ્તારમાં ધીમી ધારે ઝરમર વરસાદ ચાલુ છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તો ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ આકાશી આફત બનીને તૂટી પડ્યો છે. ધોધમાર વરસાદ ગ્રામ્ય વિસ્તારોમાં વરસવાના કારણે ખેડૂતો ચિંતિત બની ગયા છે. દાહોદથી સમાચાર. થોડા કલાકના વિરામ બાદ ફરી એકવાર વરસાદ પડ્યો. દાહોદ ઉપરાંત ગરબાડા, લીમખેડા, સંજેલી તાલુકામાં વરસાદ વરસ્યો. ધાનપુર, લીંબડી, ફતેપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. દાહોદ શહેરમાં ધીમી ધારે, ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો.